સુરતના ભટારમાં ઉધના મગદલ્લા રોડ ખાડી બ્રિજ પાસે આવેલા ગાંધીનગરના ત્રણસો ઝૂંપડપટ્ટીના ડિમોલેશન કરવાના મુદ્દે સવાલો ઉભા થયા છે, ત્યારે લોક સામાન્ય નિદાન કેન્દ્ર દ્વારા ગરીબ દલિત આદિવાસીઓને તેઓના ઝૂંપડાના ડિમોલેશન સામે તમામ ગરીબોને આવાસમાં લાભ આપીને ખસેડવું જોઈએ તેવી માંગ કરવામાં આવી છે. છેલ્લા છ માસથી વિરોધ થઈ રહ્યું છે, જ્યારે કે લોક સમસ્યા નિદાન કેન્દ્ર દ્વારા સુરત એસએમસી કમિશનર અને જિલ્લા કલેક્ટર સાહેબને પણ આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવેલ હતું, પણ આજ દિન સુધી કોઈ જવાબ નહીં મળતા લોક સમસ્યા નિદાન કેન્દ્રના હોદ્દેદારો દ્વારા ગરીબ દલિત આદિવાસીઓને આવાસમાં લાભ મળે તેવી માંગ કરાઈ. ગરીબો અને તેઓના પરિવાર રોડ ઉપર રખડી ના આવે અને તેમના બાળકોના ભવિષ્ય નહીં બગડે, જે માટે ગરીબોના હિતમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને રાજ્યકક્ષાના મંત્રી કુંવરજીભાઈ હળપતિને રૂબરૂ મળી તારીખ વીસ ત્રણ બે હજાર ચોવીસ બુધવારના રોજે સંસ્થાના ઓલ ઇન્ડિયા પ્રમુખ સમદભાઈ શેખ અને તેઓની ટીમ દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવશે. જુઓ રાજેશ મગલે સાથે Surat express news channel.
પાછલા છ મહિનાથી ભટાર ઉધના મગદલ્લા વિસ્તારમાં રહેતા ગાંધીનગર ઝૂંપડપટ્ટીના રહીશોની રજૂઆત સુરત મહાનગરપાલિકા કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર આપીને આ ગરીબો માટે વૈકલ્પિક જગ્યાની માંગણી કરવામાં આવેલા હતા, જે માંગણી આજ દિન સુધી એના ઉપર અધિકારીઓ દ્વારા દેવામાં આવેલું નથી. જેથી અમારી લોક સમસ્યા નિદાન કેન્દ્ર દ્વારા આજે આ ઝૂંપડપટ્ટી વિસ્તારમાં બધાને સહિત વિરોધ કરી આજે સરકારથી અમે માંગણી કરીએ છીએ કે આ ગરીબો માટે વૈકલ્પિક જગ્યા ફાળી જ ડિમોલેશન કરવું જોઈએ. કેમ કે આજે અમારા ભારત દેશના, અમારા ગુજરાતના સરકાર જેઓ આદિવાસી અને દલિતો માટે ઘણું બધું કર્યા છે, પણ અમારા સુરત શહેર વિસ્તારની અંદર એક એવી બસ્તી છે ને અહીંયાની પરિસ્થિતિ એવી છે, તમે જોઈ શકો છો, જેના માટે પાછલા છ મહિનાથી સુરત શહેરના કોઈપણ અધિકારીએ અહીંયા ધ્યાન આપેલા નથી. જેથી અમારી લોક સમસ્યા નિદાન કેન્દ્ર દ્વારા તારીખ વીસ ત્રણ બે હજાર ચોવીસના રોજે અમે ગુજરાત સરકારને એક આવેદનપત્ર આપી રજૂઆત કરીશું કે આ લોકોના ઝૂંપડા ઝૂંપડાના ડિમોલેશન સામે વૈકલ્પિક જગ્યા આપવું જોઈએ, આવાસોમાં ઘર આપવું જોઈએ, એવી અમારી માંગણી છે. ને આ અમારી માંગણી જ્યાં સુધી આ લોકોને આવાસ કે કોઈ વૈકલ્પિક જગ્યા આપવામાં નહીં આવશે ત્યાં સુધી અમારી લડત ચાલુ જ રહેશે. મુખ્યમંત્રીને આવેદન પત્ર આપ્યા પછી જો મહિનાની અંદર પણ જો કંઈ કરવામાં નહીં આવશે તો છેવટે અમને ન્યાય માટે કોર્ટનો સહારો લેવો પડશે. જય હિન્દ, જય ભારત.
નમસ્કાર દર્શક મિત્રો, હું લોક સમસ્યા નિદાન કેન્દ્ર ઓલ ઇન્ડિયા પ્રમુખ સમદભાઈ શેખ. દર્શક મિત્રો, આજે અમારી લોક સમસ્યા નિદાન કેન્દ્ર ટીમ આવી છે ગાંધી ગાંધીનગર ઝુંપડપટ્ટી, જેઓ મગદલ્લા રોડ ખાડી બ્રિજ પાસે આવેલું છે અને છેલ્લા છ મહિના પહેલા આ ઝુંપડપટ્ટીને સુરત મહાનગરપાલિકા દ્વારા નોટિસ પાઠવવામાં આવ્યું હતું કે તમારું નામ,
સુમનબેન,
તમારી શું સમસ્યા છે?
અમારે શું કે ગરીબ લોકોને ત્યાં સામે જોતા નથી અને કેટલી તકલીફ, પાણી નહીં મળે, પાણી કોઈ સરકાર જોવે નહીં અહીંયા. પછી ખાડીમાં છોકરા લોકો નાવા જાય, દસ રૂપિયા પાંચ રૂપિયાનો ડબ્બો પાણી ભર લઈને રિક્ષાવાળા પાંચ રૂપિયા લે. પછી અહીંયા કોઈ સરકાર આપતા નથી. સરકાર કેટલા બધા અરજી આપ્યા, કોઈ હમું તાકતા નથી, કોઈ સરકાર કોઈ જોતા નથી. અમે
આ ઝુંપડપટ્ટીમાં કેટલા વર્ષથી તમે રહો છો?
આ તો તારી પાંત્રીસ વર્ષ અમારા છોકરા છોકરા થઈ ગયા. બોલો,
કેટલા બાળકો સ્કૂલ જાય છે?
છોકરા તો હાથ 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 પાંચ છોકરા જાય છે.
તમે શું જનતાને શું કહેવા માંગશો?
જનતા અમને સારી રીતે વ્યવસ્થા આપે તો અમારે ખાલી કરવાનો, અમને દે, નહીં તો નહીં આપે તો અમને અહીંયા આવત બાંધી દે.
જે આપકા નામ?
मेरा नाम विमल साहेबराव बाविस्कर।
कितने टाइम से यहाँ रहते हो?
हम इधर तीस पैंतीस वर्ष थे, बच्चे के बच्चे हो गए इधर। हमको कोई सुविधा नहीं, कुछ नहीं, पानी नहीं है, लाइट नहीं है, जा संडा जाने की जगह नहीं है। इधर खाड़ी में नहाने जाते हैं बच्चे, पानी पाँच रुपए का एक डब्बा लाते। क्या करे सरकार, हमारा तरफ तो देखता नहीं है। अच्छी बोल।